એને નામું નાખી દીધું એમાં રાજી છે.
જી જી જી
એને નામું નાખી દીધું રાજી ખુશીથી.
જી.
એને ઈ કોઈનાથી એમ કઈ ફાટી પડે એમ નથી. રાજનીતિ તો એના માટે કેવળ ઢાલ છે. એમાં એવું છે, ઘણા સમયથી Aam adami party અને જવાહર ચાવડા વચ્ચે ઈલું ઈલું હાલે છે એવું જાહેર થયું હોય. ખરેખર તો ઠપકો આપવાનો જોઈએ.
Gopal.
ખરેખર ભાજપમાં હોય તો એને ઠપકો આપવો જોઈએ કે ભલા માણસ તમે માથે રહીને હરવા એમ.
રાઈટ.
અને આ ભાઈ જવાહર ચાવડા છે ઈ તો રાજપુરુષ જેવી વાતો છે, એટલે કે રજવાડા જેવું છે. એના દાવ આવ્યો જવાહર ચાવડાનો, ઈ ચોકા છક્કા વાળી કરે છે.
જી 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 જી
મને ગળામાં હાર પહેરાવો, મારે પ્રમુખ થવું છે, નફો ન થાય નુકસાન જાય તો ક્યાં નાવા જવું?
જી
હજી તો લોટ બાંધ્યો છે, પછી બાંધ્યા પછી ખબર પડે ભાખરી કરવી શક્કરપારા.
જી જી જી
પેલજી ચાવડા એટલે જેની પર જે જમાનામાં સાયકલ લેતા તો લોકો પોતાની જાતને બહુ ગૌરવ અનુભવતા અને પેડા વેચતા હતા કે મેં સાયકલ લીધી.
બિલકુલ.
એ જમાનામાં એની પાસે હેલિકોપ્ટર હતું.
જી.
હાલ જોઈએ તો છેલ્લા કેટલાય સમયથી જે કહી શકાય કે જવાહર ચાવડા છે તેમને લઈને જે કહી શકાય ગુજરાતની રાજનીતિમાં ચર્ચાઓ થતી રહી છે અને જવાહર ચાવડા છે તે ફરી એક વખત Aam adami party ના જે કહી શકાય કે નેતા છે તેમની સાથે જોવા મળ્યા છે. પિયુષ પરમારની સભામાં છે હાજર રહેતા તેઓ હવે રાજકીય વર્તુળોમાં પણ પક્ષ પલટાની ચર્ચાઓ તે થઈ છે. ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર જોડાઈ ચૂક્યા છે. તો સર, શું કહેશો? સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જુઓ, આજે મારો અવાજ બરાબર નથી, જરાક તબિયત પણ છતાં જે કઈ તમારે જાણવું છે થોડું ઘણું કહી દઉં.
જી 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 જી
એ હવે ધીરે ધીરે એમાં જ મળશે.
જી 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 જી
એમાં એવું છે, ઘણા સમયથી Aam adami party અને જવાહર ચાવડા વચ્ચે ઈલું ઈલું હાલે છે એવું જાહેર થયું. ગોપાલ ઈટાલિયા જયારે જીતા અને જુનાગઢમાં આવ્યા તો એણે ઓલા જવાહર ચાવડાનો જય હો એવો જય જયકારો, જે જવાહર ચાવડાનો જય જયકાર એવું કરાવડાવ્યું હતું.
જી જી. યસ યસ.
અને એમાં ગોપાલ ઇટાલિયાએ ભલે કરાવ્યું હોય પણ જવાહર ચાવડાએ પણ ઇનકાર કર્યો નહોતો.
જી જી જી.
ત્યાર પછીની ઘટના એ છે કે હાર્યા પછી હંમેશા વિજેતા વ્યક્તિ જે હોય, વિજેતા ઈ ચારેકોર તમારી જાણ ખાતર સરઘસ કાઢે કે વિજય સરઘસ કાઢે કે વિજય યાત્રા કરી સમજી શકાય.
રાઈટ.
ભારતીય જનતા પાર્ટીમાં હોવા છતાં અને હાર્યા વિસાવદરની બેઠક ભાજપ હારી ગયું તેમ છતાં હાર્યા પછી વિજય આપણે ભાઈ જવાહર ચાવડાએ વિજય યાત્રાની જેમ
જી જી જી
કેટલાક એના જે મત વિસ્તારો હતા જ્યાં એનો પોતાનો પ્રભાવ છે ત્યાં યાત્રા ઉપર યાત્રા ગયા, બધાનો આભાર માન્યો.
જી.
બોલો,
Yes yes.
હવે આભાર તો કોનો માનવાનો હોય? ખરેખર તો ઠપકો આપવાનો હોય. જો ઈ ખરેખર ભાજપમાં હોય તો એને ઠપકો આપવો જોઈએ કે ભલા માણસ તમે માથે રહીને હરવા એમ, દાખલા તરીકે, અથવા તો મારું કયું ન કર્યું.
રાઈટ. હમ હમ જી જી.
પણ આભાર ક્યારે માને? તમારું કયું કોકે કર્યું હોય તો.
બિલકુલ.
હવે એનું કયું કર્યું શું હોય તો આપણે સમજીએ, રિઝલ્ટ તો આપણી સામે છે.
જી.
પણ ભારતીય જનતા પાર્ટી સાથે કેટલાક સમયથી એને મનમેળ નથી, અને એમાં મનમેળ નથી એમાં બંને પક્ષે દોષ છે, એમાં ભાજપનો દોષ વધુ છે.
ઓકે.
જવાહર ચાવડાએ કેટલીક ફરિયાદ કરી હતી, એમાં કિરીટભાઈ પટેલથી માંડીને બધાની સામે કે આ ગ્રુપ જે છે એ ગ્રુપ અમને લોકસભાની કે ધારાસભાની ચૂંટણીમાં હરાવવા માટે થઈને આકાશ પાતાળ એક કરે છે, તમે આનું કંઈક કરો.
જી જી
ભારતીય જનતા પાર્ટીએ કોઈ નિર્ણય લીધો નહીં.
જી જી
હવે શું થયું પછી? કોણ વેર ન વાળે? તો રાજનીતિ છે. અને આ ભાઈ જવાહર ચાવડા છે એ તો રાજપુરુષ જેવી વાતો છે, એટલે કે રજવાડા જેવું છે એમ.
જી જી જી.
એને ભગવાનની દયા છે કે કાવડિયા બાવડિયાની ખામી નથી. પેથલજી ચાવડાના વંશજ છે, એટલે પુત્ર છે. પેથલજી ચાવડા એટલે જેની પર જે જમાનામાં સાયકલ લેતા તો લોકો પોતાની જાતને બહુ ગૌરવ અનુભવતા અને પેડા વેચતા હતા કે મેં સાયકલ લીધી.
બિલકુલ.
એ જમાનામાં એની પાસે હેલિકોપ્ટર હતું
જી
પોતીકું.
જી
એટલે આને કઈ કાવડિયાની તો ખાણ છે એમ કે તો હાલે. એટલે ઈ કોઈનાથી એમ કઈ ફાટી પડે એમ નથી.
જી
રાજનીતિ તો એના માટે કેવળ ઢાલ છે કે જેથી કરીને એના ધંધા દાપામાં બહુ કોઈ માથાકૂટ ન થાય.
જી જી
પણ ભારતીય જનતા પાર્ટીએ એને બિલકુલ તબજ્જો ન આપ્યો, એટલે તેઓ શ્રી રિસાયા. રિસાયા એટલે ઈ પાછું એને જગ જાહેરે કર્યું. મનસુખભાઈ માંડવિયાએ જાહેરમાં અપમાન કરવા જેવી વાતો કરી કે કેટલાક લોકો ભાજપમાં હોવા છતાં ભાજપની ફેવર નથી કરતા, એમ કરીને ટોણો માર્યો તો એટલે જવાહર ચાવડાની ટોણો સીધે સીધો લાગ્યો.
જી જી જી.
મનસુખભાઈ માંડવિયાએ ભલે નામ નહોતું લીધું, પણ એ સીધી વાત હતી જવાહર ચાવડા સામે.
Yes yes.
એટલે જવાહર ચાવડાએ એનું જે મૂળ એના ઘરમાં એને એક આખો ઓડિયો વિડીયો બહાર પાડ્યો હતો અને ભારતીય જનતા પાર્ટીનો કમળનું જે ચિત્ર હતું એને ફાડી અને એની પાછળ મસાલ ધારી એવો પોતાનો તસવીર હતી બહાર પાડી હતી, કારણ કે મૂળ તેઓ શ્રી મસાલચી છે.
જી જી.
મસાલચી એટલે આંદોલનની નેતા.
રાઈટ. જી જી
એટલે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન થી માંડીને ગ્રીન ફિલ્ડ ઝોન જેવી જે લડત હતી એમાં જવાહર ચાવડાએ ભૂતકાળમાં સરકારની અમે બાત દીધી હતી.
જી
એટલે એ જવાહર ચાવડાનું કહેવાનું એમ હતું કે ભાજપમાં હોવાથી મારામાં તાકાત છે એવું નહીં, હું તો જન્મજાત લડવૈયો છું.
જી
એટલે તમારે જો મારી જરૂર ન હોય તો મારે કમળ ફાડી નાખ્યું. એને કીધું મારે કમળની જરૂર નથી એમ.
જી જી.
તેમ છતાં તેઓ શ્રીએ સત્તાવાર રીતે ન રિઝાઇન આપ્યું કે ભારતીય જનતા પાર્ટીએ ન ખુલાસો પૂછ્યો.
Yes yes yes.
બેયના રિહામણા ઘણો સમય ચાલ્યા અને એ ઉમ્મીદે ચાલ્યા કે કોક દી મનામણા થઈ જાહે,
જી જી
પણ ન મનામણા થયા ન રિહામણા મટ્યા. અંતે વચલો રસ્તો નીકળ્યો વિસાવદરની ચૂંટણીમાં.
જી
Jawahar Chavda એ કહેવાય છે એ પ્રમાણે જાહેરમાં એણે બુદ્ધિપૂર્વક વેર વાળી લીધું. કિરીટભાઈ હારી ગયા.
જી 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 જી
એનો ઉન્માદ કે ઉમંગ ઘોડે ચડીને કેટલાય ગામડાઓમાં જવાહર ચાવડા ગયા, ચારે કોરેના સન્માન થયા. એટલે હાર્યા પછી તો કે હા,
જી
એટલે ઈ વાત તો ઉપર સુધી સ્વાભાવિક પહોંચે, પહોંચાડવા માટે જ નીકળ્યા હતા.
યસ
જવાહર ચાવડા પર કઈ લાજ કાઢીને નતા નીકળ્યા, તો હામી છાતીએ નીકળ્યા હતા.
યસ જી
એટલે એ બધું થયું ત્યારથી ભારતીય જનતા પાર્ટીને લાગ્યું કે આ કમસે કમ આમાં રહે નહીં, પણ ભાજપનો એક નિયમ છે કે અમે તમને ન કાઢીએ, તમે સામેથી નીકળી જાઓ એટલે અમે સામેથી તમારી પર માછલા ધોઈ શકીએ એમ. જો આ રાજકારણમાં બધી જગ્યાએ આવવું હોય, દરેક માણસ છે કે પક્ષ મને કાઢે સામેથી તો હું પક્ષ ઉપર એ માછલા ધોઉં, પણ પક્ષ એમ કે છે કે અમે તમને કાઢવા નથી માંગતા તો તમને રાખવાય નથી માંગતા, અમે તમને ક્યાંય લેવું નહીં, ન ફંક્શનમાં, ન મંચ ઉપર, ન ક્યાંય સત્તા ઉપર, કે ન કોઈ બોર્ડ કે નિગમમાં કે ન સંગઠનમાં.
હમ હમ
તમે ખાલી છો. જેમ બચુભાઈ ખાબડ કેમ અત્યારે મંત્રી છે, પણ ઉબડ ખાબડ મંત્રી તો છે, પણ ધ્વજવંદન નહીં પણ મનાય, તો આનાથી મોટું અપમાન કયું હોય?
રાઈટ
એટલે આ બધી પરિસ્થિતિની જવાહર ચાવડા થઈ, એટલે એને બુદ્ધિપૂર્વક પોતે આમ માયા હકેલવાની તૈયારી કરી. એટલે આમ આદમી પાર્ટીને હારે અંદરખાને જે હાલતું હોય તે, પણ ગોપાલ ઈટાલિયા જીતીને જુનાગઢ આવ્યા તો એને જવાહર ચાવડાનો જય હો એવો જયકારો લગાવડાવ્યો, આમ આદમી પાર્ટીએ લગાવ્યો અને આને મજા આવી પાછી એમ.
બિલકુલ રાઈટ
આને આને ના કીધું ભાઈ તમે મારો જય જયકાર શું કામ કરો છો, હું તો ભાજપમાં છું, પણ એવું નહીં, એને કીધું ભલે મજા કરો, આવા હવ હવના વેર હવ લે છે.
યસ યસ જી
એવા સંજોગોમાં ગઈકાલે કે પરમ દિવસે આમ આદમી પાર્ટીના મંચ કાર્યક્રમ એનો હતો, એમાં જવાહર ચાવડા આવ્યા, એનો આદર સત્કાર કરવામાં આવ્યો.
જી જી
ભાજપ મંચ ન આપ્યો એવો મંચ આમ આદમી પાર્ટીએ આપ્યો.
યસ
અને ભાઈ આપણા ગોપાલ ઇટાલિયાથી માંડી અને ભાઈ રાજુ કરપડા સુધીના લોકો જાહેરમાં કહે છે કે ભાઈ જવાહર ચાવડા એનું આમ આદમી સાથે ટાઈઅપ થઈ રહ્યું છે. અત્યારે મારો અવાજ બેસી ગયેલો છે કૃપાલસિંહ, તમે જાણો છો, પણ આ ઇસ્યુ હતો એટલે આપણે બોલીએ છીએ, બરાબર?
જી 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 બિલકુલ બિલકુલ
પણ હું હવે એમ કહું કે હવે અવાજ બેહી ગયો છે, હવે ગમે ત્યારે અવાજ ખુલે તો પણ હું આમ અરે વાત ગુજરાતીમાં તો વાત નહીં જ કરું, તો એનો અર્થ એમ છે કે આપણો ડખો છે, અવાજનો નહીં,
જી યસ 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 જી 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 જી
ડખો આપણે કઈક થયો હોય. નહીતર મારો અવાજ ખુલે તો હું પાછો આમાં તમારે એમાં બોલું શું કામ નહીં, મને કયો.
જી જી
એટલે આ બધી રાજનીતિ છે, દરેકને અધિકાર ભલે હોય, જેને જે માનવું એ ભલે હોય, પણ જનતા છે ને સબ કુછ જાનતી હૈ.
બિલકુલ સર, જવાહર ચાવડા પણ દહીં દૂધ બંનેમાં પગ રાખી રહ્યા છે, કારણ કે ભાજપના જ હજી જે કહી શકાય કે ખુલીને રાજીનામું નથી આપતા અને આમ આદમી પાર્ટીમાં પણ કહી શકાય કે તેઓ જોવા મળે છે. તો સર, કઈ રીતે જુઓ છો?
એ એને નામું નાખી દીધું એમાં રાજી છે.
જી જી જી
<laughs> એને નામું નાખી દીધું રાજી ખુશીથી, એને રાજીનામું શબ્દ કહેવાય.
જી જી જી
એમાં મેં કીધું ને, બે દાવ લે છે, ભાજપે દાવ લે છે અને જવાહર ચાવડા દાવ લે છે.
જી
એમાં અત્યારે જવાહર ચાવડાનો હાથ ઉપર છે.
બિલકુલ.
ભાજપનું બેટિંગ પૂરું થઈ ગયું, હવે ફિલ્ડિંગમાં છે. દાવ આવ્યો જવાહર ચાવડાનો, ઈ ચોકા છક્કા વાળી કરે છે કે ભાઈ ભૂતકાળમાં તમે મારું ન સાંભળ્યું, એનું રિઝલ્ટ તમે જોઈ લીધું વિસાવદરમાં,
જી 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 હમ જી
હવે હું ખેલ નાખું.
જી
ખેલ કેવો નાખે કે ભાઈ હવે દાખલા તરીકે કાલે વારે પાર્ટીના લોકો એમ કે તમે આમ આદમીના મંચ ઉપર કેમ ગયા હતા, તો તમે જોજો બહાનું કાઢશે કે આ કાર્યક્રમમાં ઈ લોકો આમ આદમીમાં જવા દો, પણ કમસે કમ માણસ હતા અને ફલાણો ફલાણો કાર્યક્રમ હતો. પછી ગમે એ કાર્યક્રમનું નામ આપે, સાંસ્કૃતિક કાર્યક્રમ રાખે, શૈક્ષણિક રાખે, સામાજિક રાખે, કે એના મત વિસ્તારનું રાખે, કે ગમે એ રાખે, ભાઈ અમારા ફલાણા ફલાણા મત વિસ્તારમાં એક કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમમાં બધી જો પ્રજા તો બધાની હોય ને, કોંગ્રેસની હોય, ભાજપની હોય, આમ આદમીની હોય.
બિલકુલ. રાઈટ
હવે હું ત્યાં ગયો, હવે આમ આદમી વાળાને પણ એ લોકો બોલ્યા તો મારે થોડી ના પડાય, અને એને મને હાર તો રાખે તો મેં હાર પહેરી લીધો.
રાઈટ. બિલકુલ.
આ તો બુદ્ધિપૂર્વકનો ખેલ છે ને.
જી જી જી
મને ગળામાં હાર પહેરાવો, મારે પ્રમુખ થવું છે, નફો ન થાય નુકસાન જાય તો ક્યાં નાવા જવું છે.
જી જી જી
એટલે હવ એકબીજાનો દાવ લે છે ને મજા કરે છે. રાજનીતિ આટલી રોચક ને રોમાંચક ક્યારેય નહોતી જે હવે થઈ રહી છે.
બિલકુલ. જી
<laughs> ભગવાન સૌને સુખી રાખે.
જી.
હરિઓમ.
સર, આગામી સમયમાં શું થશે, અંતિમ પ્રશ્ન છે.
કાંઈ ચમત્કાર થાય.
જી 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 જી
<laughs> એનું ભાવિના ગર્ભમાં શું છે એની તપાસ ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી ત્રણેય કરે છે.
Yes yes yes.
2027માં કયા મોઢે જાવું એ ત્રણેય વિચારે છે. તમારી જાણ ખાતર કોઈ અત્યારે છે એમ આવશે એવું માની લેવાને કોઈ કારણ નથી.
બિલકુલ બિલકુલ બિલકુલ.
અને જે એક મેણું આવે છે ગુજરાતમાં કે થર્ડ ફોર્સ કોઈ દી સફળ નથી થતો, ઈ મેણું મેણું નહીં રહે, ઉલટાનું એના ઉપર જ લેણું રહે હંધાઈને.
જી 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 જી
<laughs> એટલે ઘણું બધું થવાનું છે, પણ હજી કાચું છે, હજી તો લોટ બાંધ્યો છે, પછી બાંધ્યા પછી ખબર પડે ભાખરી કરવી શક્કરપારા. હો, <laughs> હરિઓમ.
જી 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 જી. ઓકે, તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.